એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલું હતું પરંતુ જે તે સમયે એના ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરોધમાં ફરિયાદ આપવા આવેલા એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે કરણજીતસિંહ ભીખુસિંહ પરમાર નરેન્દ્રસિંહ ઝાલા કિરણસિંહ ભીખુસિંહ પરમાર અમીશ પટેલ ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો સમજે આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે જે બીએ બીએનએસની કલમ છે એકસો નેવ્યાસી સબ સેક્શન ટુ એક વન વન નાઇન્ટી વન નાઇન્ટી વન સબસેક્શન ટુ વન નાઇન્ટી વન સબસેક્શન થ્રી અને જીપી જે કલમ છે એકસો પાંત્રીસ અને બીએનએસની એકસો પંદર સબસેક્શન ટુ એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે સર આરોપીઓને ઝડપી લેવા માટેની કોઈ દ્વારા જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે એટલે એ અત્યારે નોંધવામાં છે તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદીનો એક મિત્ર છે કે જેની જોડે આજે કિરણસિંહ પરમાર છે એમના પુત્રને કંઈ બોલાચાલી થયેલી અને એનું મંદુક રાખી અને તે એમને આશરો કેમ આપેલો છે અને શા માટે એમને સંતાડેલો હતો એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદીને માર મારવામાં આવેલો હતો